બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ.
મિત્રો, તમે સાંભળ્યું ને કે આ ભાઈ શું કહી રહ્યા છે કે હું મારી નાખીશ જેણે પણ અમારા છોકરાનો જીવ લીધો છે. એટલે મિત્રો, ક્રોધમાં આવીને ભલે આ ભાઈ આવું બોલ્યા હોય, પણ સ્વજનો ગુમાવવાનું દુઃખ મિત્રો કોને ન હોય. રાજકોટમાં ભયાનક આગ લાગી છે અને અનેક લોકોના મૃત્યુ થયા છે, ત્યારે આ તંત્ર પર મોટા સવાલો ઊભા થયા છે. કેમ કે મિત્રો, આટલા મોટા ગેમ ઝોનને કોઈ સુરક્ષા વગર મંજૂરી આપી એ કેટલી યોગ્ય કહેવાય? ત્યારે મિત્રો, આ ભાઈ જે વિડીયોમાં કહી રહ્યા છે એ તમે સાંભળી લીધું છે અને આગળ પણ તમને સંભળાવવાનું છું, માટે વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો. કેમ કે અત્યારે આ સમય એ પરિવાર માટે ખૂબ જ મુશ્કેલ છે અને એમાં પણ આ નાના નાના બાળકો, તમે જુઓ મિત્રો, નાની ઉંમરના વ્યક્તિઓ આવી રીતે મૃત્યુ પામે ત્યારે મિત્રો દુઃખ તો લાગે. એટલે મિત્રો, અત્યારે મૃત્યુ પામેલા લોકોના સ્વજનો ખૂબ આક્રંદ કરી રહ્યા છે અને સરકારને વિનંતી કરી રહ્યા છે કે આવી રીતે ગેરકાનૂની ચાલતા ગેમ ઝોનને અને બીજી જગ્યાઓને બરાબર ચકાસણી કરીને જ મંજૂરી આપવામાં આવે, જેથી બીજી વાર આવી કોઈ ઘટના ના બને. પણ છતાં મિત્રો, વારે વારે આવી ઘટનાઓ બનતી રહે છે. સરકારે મિત્રો સહાય પણ આપવાની વાત કરી છે, પણ મિત્રો જીવથી મોટી બીજી કોઈ કિંમત નથી. એટલે આ ભાઈએ કીધું છે કે મારે કોઈ સહાય નથી જોતી, મારે હવે આ કડકમાં કડક સજા થાય આરોપીઓને એવી મારી ઈચ્છા છે. એટલે આમાં જે ગુનેગારો છે એમને કડકમાં કડક સજા મળે એવી એમની માંગ છે મિત્રો. તો આ વિશે તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આપણી આ ગુજરાતી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવી દો, જેથી તમને સૌથી પહેલાં તમામ સમાચાર મળી જાય.